લગ્ન કરાવી પૈસા પડાવનાર સુરતનો આરોપી ઝડપાયો. સુરતના ભરત વસોયાની પોલીસે કરી ધરપકડ. ભરત સાથે ગુનો આચરનાર સ્વાતિ હિવરાલે ફરાર થઈ ગઈ છે. ભરત સ્વાતિને બહેન બનાવીને લોકોને મળાવતો હતો અને લગ્ન કરાવી પૈસા પડાવતો હતો. નરોડાના પ્રતીક બારોટ સાથે ભરતે સ્વાતિના લગ્ન કરાવ્યા હતા. લગ્ન બાદ સાત દિવસ સુધી સ્વાતિ પ્રતીક પાસેથી કંઈક ને કંઈક બહાને રૂપિયા પડાવ્યા હતા. આ રૂપિયા ટુકડે ટુકડે ત્રણ પોઈન્ટ નવ લાખ સ્વાતિએ પ્રતીક પાસેથી પડાવ્યા હતા અને ત્યારબાદ ભરત વસોયા અને સ્વાતિ બંને આરોપી ફરાર થઈ ગયા હતા. આરોપી ભરત વિરુદ્ધ અગાઉ પણ અલગ અલગ જગ્યાએ ગુના નોંધાયા છે. આ લોકો લગ્નના નામે ફસાવી લોકો પાસેથી પૈસા લઈ રફુચક્કર થઈ જતા હતા. હાલ જાણકારી અનુસાર તેઓ રાપર, વરાછા, જામનગર, અમદાવાદ અને અન્ય જગ્યાએ લોકોને છેતરીને પૈસા પડાવ્યા છે. તેથી તેમના નામે અલગ અલગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદો નોંધાયેલી છે. પોલીસે ભરતની ધરપકડ કરી છે. સ્વાતિની તપાસ આગળ હાથ ધરી છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
Dhirubhai Jeshangbhai Barot કરીને વ્યક્તિ છે, એની ફરિયાદ આપણે લીધી હતી. ફરિયાદમાં એવું હતું કે ભરત વસોયા કરીને વ્યક્તિ પોતાની બેન પરણાવવા લાયક ઉંમર છે એમ કરી અને પબ્લિક પ્લેસ અને જ્યાં આગળ લોકોનો મેળાવડો અથવા તો બીજી ત્રીજી કોઈ પણ રીતે માઉથ ટુ માઉથ પબ્લિસિટી દ્વારા કહી શકાય તે રીતે કોઈ લગ્ન લાયક અથવા તો લગ્ન ઈચ્છુક યુવાન હોય એ એની શોધખોળ કરી અને જે કહેવાતી એની બેન છે એના લગ્ન કરાવી તે લોકો લગ્ન થયાના બે ત્રણ દિવસમાં જેટલી શક્ય હોય એટલી રોકડ અને દાગીના લઈ અને નાસી જવાની ટેવવાળા હતા. એ લોકોની કોઈ ફિક્સ કે સ્થાયી જગ્યા રહેવાની નથી, જગ્યાઓ શિફ્ટ કર્યા કરે છે અને ભૂતકાળમાં વરાછા પોલીસ સ્ટેશનમાં, રાપર કચ્છ પોલીસ સ્ટેશનમાં અને Jamnagar police Jamnagar city C division police સ્ટેશનમાં આ લોકો વિરુદ્ધમાં સેમ એમોથી ગુનાઓ દાખલ થયેલ છે. મેં કીધું એ પ્રમાણે સેમ એમો છે કે આ ભરત વસોયા છે એની બેન પરણાવવા લાયક છે એવું કહી અને એ જ એમોથી લગ્ન કરાવ્યા હતા અને આશરે રૂપિયા ત્રણેક લાખ રૂપિયા જેવા લગ્નના ખર્ચ પેટે ટુકડે ટુકડે મેળવી અને લગ્ન કર્યા અને ત્યારબાદ નાસી ગયા હતા. કુલ બે આરોપી છે, એક ભરત વસોયા અને બીજા એક મહિલા જે તેને બેન છે તે પ્રમાણેની ઓળખ આપે છે. આરોપી અત્યારે આ ભરત વસોયા છે એ છૂટક હીરા ઘસવાનું અને મજૂરી કામ કરે છે અને એની જે કહેવાતી બેન છે એ કોઈ કામ નથી. ના, એ હજી ધરપકડ મહિલાની બાકી છે, એટલે મહિલા પકડાયા બાદ એ બાબતે વિશેષ કહી શકીશ.